DNTV, a leading local news channel of Vadodara.
ગીર પંથકમાં ઇકો ઝોન લગાવવા બાબતે ખેડૂતોમાં ભારે આક્રોશ છે, ત્યારે આ બાબતે સરકાર સામે ખેડૂતો જંગે ચડ્યા છે. ગીર પંથકમાં ઇકો ઝોન સામે ભારે વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ બેઠકો અને રજૂઆતો સાથે આક્રોશ છવાયેલો છે. વન વિભાગ ઇકો ઝોન લાગ્યા પછી ખેડૂતોનું કંઈ સાંભળવાના નથી અને ખેડૂતોની દશા દયાજનક બનશે અને ખેતીના લગતા તમામ કામોને વન વિભાગ અવરોધાશે તેવી ખેડૂતોને દહેશત છે. જેથી ખેડૂતો કોઈ પણ ભોગે ઇકો ઝોન ગીરમાં લાગુ ન થાય તે માટે મક્કમ બન્યા છે. કિસાન સંઘના આગેવાનોના જણાવ્યા મુજબ તેઓને રાજ્ય સરકાર દ્વારા બોલાવાયા હતા, જેમાં કૃષિમંત્રી, વનમંત્રી અને સાથે કિસાન સંઘે બેઠક કરી હતી અને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ગીરમાં ઇકોઝોન લગાવવાનો નિર્ણય પરત ખેંચાય. ગીરનું ઘરેણું મનાતા સિંહોની વસ્તી વધી રહી છે, તેનું રક્ષણ થઈ રહ્યું છે, તે બધું જ ખેડૂતોને આભારી છે. ત્યારે ઇકોઝોન ગીરમાં લગાવવા બાબતે અમારી સખત નારાજગી છે. ત્યારે કિસાન સંઘના જણાવ્યા મુજબ વન મંત્રી મુળુ બેરા અને કૃષિમંત્રી રાઘવજી પટેલે કિસાન સંઘની આ રજૂઆત અને અવાજ દિલ્હી સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી.
કાયદો લોકશાહી પ્રમાણે જ નાખી શકાય, બાકી લોકશાહીની વિરુદ્ધની અંદર કોઈ કાયદો લાવી ન શકાય. હવે હજી ઇકોઝોન નથી આવ્યું એ પેલાના હું આજે 36 વર્ષ થઈ ગયા છે મારા 1900.
મારું નામ રાજુભાઈ પાનેલિયા, ગામ આકોલવાડી, ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ જિલ્લા મહામંત્રીની જવાબદારી છે. 18 સપ્ટેમ્બર 2024ના રોજ ભારત સરકારે જે ઇકો સેન્સિટિવ ઝોનનું ગેઝેટ જાહેરનામું બહાર પાડેલું હતું, તેના વિરોધમાં અલગ અલગ સંગઠનો દ્વારા 3થી 3.5 મહિનાથી આંદોલન ચાલુ છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોને રૂબરૂ બોલાવી ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો છે તે સાંભળવા માટે અમને રૂબરૂ બોલાવેલા. ત્યારે અમે આજ રોજ ભારતીય કિસાન સંઘ દ્વારા ભારતીય કિસાન સંઘના પ્રદેશના મહામંત્રી તેમજ વિઠ્ઠલભાઈ દુધાત્રા તેમજ મનસુખભાઈ પટોડિયા, ભરતભાઈ સોજિત્રા અમે સાથે મળી વનમંત્રી મુળુભાઈ બેરા તથા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, વનમંત્રીના સચિવ તેમજ કૃષિમંત્રીના સચિવ સાથે બેઠક યોજી ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો હતા તેનું નિરાકરણ કરવા માટે અમને સાંભળ્યા અને તેમને જવાબદારી લીધી કે અમે આ તમારું રજૂઆત કેન્દ્ર સરકારમાં મોકલશું અને ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો છે તેનું નિરાકરણ કરશું. હજુ આ 14 સેટલમેન્ટના ગામોને કોઈ પણ જાતનો સરકારી લાભ મળતા નથી કે કોઈ વ્યવસ્થા મળતી નથી ને હજુ જો 196 ગામ ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે તો 14 ગામની જે 1947થી જે પોઝિશન છે એ જ પોઝિશન આ 196 ગામની આવે એવી રજૂઆત પણ કૃષિમંત્રી અને વનમંત્રી સાથે કરેલી છે. જેથી અમે એક જ વસ્તુ કહીએ છીએ કે ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરો. ઇકો સેન્સિટિવ ઝોનમાં 3 જિલ્લામાં ટોટલ 196 ગામનો સમાવેશ થાય છે. જેથી ઇકો સેન્સિટિવ ઝોનના કારણે આ 3 જિલ્લાના 196 ગામના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. ઇકોઝોનની સાથે સાથે અમે રોડ રસ્તાની પણ કૃષિમંત્રી અને વનમંત્રી શ્રી સાહેબને વાત કરેલી છે, જેમાં સાસણથી સત્તાધારનો રસ્તો, તાલાળાથી જાંબાળાનો રોડ જે 2 વર્ષ પહેલાં મંજૂર થયેલો છે, તાલાળાથી બામણાસા સુધી ડબલ પટ્ટી રોડ બની ગયો. બામણાસાથી જાંબાળા ફોરેસ્ટની એનઓસીના કારણે જે અટકેલો પડ્યો છે, આજ સુધી હજી અટકેલો પડેલો છે. જાંબાળાથી દલખાણીયાનો રસ્તો, ધારીથી તુલસીશ્યામનો રોડ ખૂબ જ મુશ્કેલી અનુભવાય છે. ઇકો સેન્સિટિવ ઝોનની જરૂરિયાત ગીરમાં લાગતી જ નથી, એટલા માટે કે અહીં ગીરના લોકો વન્ય પ્રાણી અને વનનું દેખરેખ રાખતા હોય તો એ ગીરના ખેડૂતો જ છે. ગીરના ખેડૂતોને કારણે જ આજે સિંહોની વસ્તી કૂદકે ને ભૂસકે વધતી જાય છે. એનું માત્ર કારણ સિંહ જ છે. સિંહ છે એ ગીરની શાન છે, ખેડૂતનો મિત્ર છે, એ અમે જાણીએ જ છીએ. જેથી એમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાનું કોઈ કારણ આવતું જ નથી. અમારી એવી જ રજૂઆત છે કે ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરો.